કેમ છો બાળ મિત્રો? Javahar navodayની અંદર ગણિતનું અંતિમ પ્રકરણ એટલે આપણું સ્તંભાલેખ. એ માહિતીનું વિશ્લેષણ આપણે સ્તંભની મદદથી કરતા હોઈએ છીએ. આ પ્રકરણ ખૂબ સરળ છે અને ખૂબ સરળતાથી તમામ પ્રશ્નોના જવાબ આપણે આપી શકીએ છીએ. ચાલો તેમની સમજ આપણે મેળવી લઈએ. સૌથી પહેલાં એ માહિતી કોષ્ટક રૂપે આપેલી હોય એ માહિતીને સ્તંભ રૂપે દર્શાવેલી હોય છે. એ સાંખ્યિક રીતે એક્સ અને વાય સ્તંભ ઉપર બતાવેલી હોય છે. એ આડો પણ હોઈ શકે અને ઊભો સ્તંભ પણ હોઈ શકે છે. હવે એ માહિતીને અલગ અલગ રીતે દર્શાવવામાં આવેલી હોય છે. એ માહિતીને સમજીને આપણે તેમનો જવાબ લખવાનો હોય છે. ચાલો ઉદાહરણ સાથે આપણે સમજી લઈએ. અહીં બંને માહિતી અલગ અલગ રીતે બતાવી છે. એક આડા સ્તંભમાં અને એક ઊભા સ્તંભમાં, બંને રીતે બતાવવામાં આવેલી છે. સૌથી પહેલાં અહીં ચાર સ્પર્ધકો છે. એ નિયત સમયની અંદર દોડ પૂરી કરી છે. તો કોણ વિજેતા બનશે, કેવી રીતના, કયા સમય, એટલા સમયની અંદર કોણે કેટલા મીટર અંતર કાપ્યું, એ તમામ માહિતી અંદર આપવામાં આવી છે. તો સૌથી પહેલાં આપણે સ્તંભને સમજી લેવાનો છે. અહીં વાય અક્ષ ઉપર મીટરમાં અંતર આપ્યું છે અને નીચે છે એ સ્પર્ધકોના નામ છે. નિયત સમય તો અહીં નક્કી કરેલો છે એણે. તો સૌથી પહેલાં રમેશ જોઈએ તો રમેશે નિયત સમયમાં 120 મીટર અંતર પૂરું કાપ્યું છે. નવીન છે તેમણે નિયત સમયમાં 80 મીટર અંતર કાપ્યું છે. રીતેશ છે એને નિયત સમયની અંદર 140 મીટર અંતર કાપ્યું છે અને નીતિન છે એને નિયત સમયની અંદર 100 મીટર અંતર કાપેલું છે. બસ આ જ રીતે આપણે માહિતીને સમજી લીધી. હવે એના આધારિત પ્રશ્નોના જવાબ આપણે સરળતાથી આપી શકીએ છીએ. પહેલો પ્રશ્ન છે, સ્પર્ધા કોણે જીતી? અહીં જુઓ, સૌથી મોટો સ્તંભ એ રીતેશનો છે કે જેમણે 140 મીટર અંતર નિયત સમયમાં કાપી લીધું છે. તો જવાબ આપણો તરત મળી ગયો, રીતેશ. તો અહીં રીતેશ સીની અંદર છે, તો સી જવાબ આપણો સાચો છે, એટલા માટે અહીં ઘાટું સીની અંદર કરેલું છે. બીજો પ્રશ્ન જોઈએ, સૌથી ધીમી ગતિએ દોડનાર સ્પર્ધક કોણ છે? સ્તંભ જોવાનો છે. નાનામાં નાનો સ્તંભ, નાનામાં નાનો સ્તંભ આ છે. કોનો છે? તો કે નવીનનો. નવીનભાઈએ 80 મીટર કાપ્યું છે નિયત સમયમાં. તો જવાબ આવશે નવીન, જે બીની અંદર આપેલું છે, એટલા માટે આપણે બી વિકલ્પને ઘાટું કરીશું. જોયા, બે પ્રશ્નોના જવાબ આપણને સરળતાથી આ સ્તંભ આલેખને આધારે મળી ગયા. તમે માપ પણ મેળવી શકો છો. કદાચ એવો પ્રશ્ન પૂછાય કે નીતિને નિયત સમયમાં કેટલા મીટરનું અંતર કાપ્યું છે, તો નીતિનનો આપણે સ્તંભ જોશું અને સીધા આવશું એટલે આપણને તરત જવાબ મળશે કે તેમને નિયત સમયની અંદર 100 મીટર અંતર કાપેલું છે. આમ તમે માપ પણ મેળવી શકો છો. ચાલો, કેવા પ્રકારના દાખલા હોય છે એ પણ આપણે જોઈ લઈએ. જો અહીં આપ્યા છે એ જોઈ લઈએ. આપેલા આલેખની અંદર જુદા જુદા મહિનાના પડેલા વરસાદનું પ્રમાણ આપેલું છે.
વરસાદ છે એ મીમીની અંદર કે મિલીમીટરની અંદર આપેલો છે, એ પણ જોઈ લઈએ. મહિના કયા કયા છે? તો કે જૂન મહિનો, જુલાઈ મહિનો, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, એટલે કે ચોમાસાના ચારેય મહિનાના વરસાદનું માપ આપેલું છે. હવે એને પણ ઓળખી લઈએ. જૂન મહિનાની અંદર 30 અને 40ની વચ્ચે છે, એટલે કે 35 મિલીમીટર વરસાદ પડ્યો છે. જુલાઈની અંદર 50 મિલીમીટર વરસાદ પડ્યો છે. ઓગસ્ટની અંદર બંનેની વચ્ચે છે, એટલે 45 મિલીમીટર વરસાદ પડ્યો છે. સપ્ટેમ્બરની અંદર 30 મિલીમીટર વરસાદ પડ્યો છે અને ઓક્ટોબરની અંદર 15 મિલીમીટર વરસાદ પડ્યો છે. એ આપણે સ્તંભના આધારે જવાબ આપી શકીએ અને માહિતી ઓળખી શકીએ છીએ. જોઈએ પ્રશ્ન નંબર 1, જૂન અને ઓક્ટોબર મહિનામાં પડેલા વરસાદમાં કેટલો તફાવત છે? જૂન અને ઓક્ટોબર તફાવત કાઢવાનો એટલે બાદબાકી. જૂન મહિનામાં આપણે જોઈ લઈએ તો જૂન મહિનાની અંદર 35 મિલીમીટર વરસાદ પડ્યો છે. બીજો મહિનો છે ઓક્ટોબર, તો ઓક્ટોબરની અંદર પડ્યો છે 15 મિલીમીટર, એટલે ઓછો છે, એટલે આપણે કરીશું બાદબાકી. હવે આપણે 5માંથી 5 ગયા 0, 3માંથી 1 ગયો, એટલે જવાબ આવશે 2. 20 મિલીમીટર તફાવત આવે છે. એ જવાબ આપણને સીમાં જોવા મળે છે કે જેમનો તફાવત એટલે બાદબાકી 20 મિલીમીટર આવે છે. એટલે આપણે તે જવાબ કરી અને આપણે OMR શીટની અંદર સી ટપકું ઘાટું કરી દઈશું. જોઈએ પ્રશ્ન નંબર 2. પ્રશ્ન નંબર 2, કયા બે મહિનાના વરસાદને 5 મિલીમીટરનો ફરક છે, તફાવત 5 છે, તો એવા મહિના આપણે જોવાના છે. પહેલો વિકલ્પ જોઈએ ઓગસ્ટ અને જૂન. ઓગસ્ટની અંદર છે 45 મિલીમીટર અને તેની સાથે મહિનો છે જૂન મહિનો, તો જૂન મહિનો છે 35 મિલીમીટર. આ તો 10નો તફાવત છે, એટલે એ જવાબની જૂન અને સપ્ટેમ્બર. જૂનની અંદર 35 અને સપ્ટેમ્બરની અંદર 30 છે, એટલે જૂન અને સપ્ટેમ્બર એ 5 મિલીમીટરનો તફાવત આપણને જોવા મળે છે. છતાં તમે બીજા વિકલ્પ પણ જોઈ લો, સપ્ટેમ્બર ઓક્ટોબર, તો સપ્ટેમ્બર ને ઓક્ટોબર એ 10 મિલીમીટર છે, એટલે એમાં નહીં ચાલે. ઓક્ટોબર ને જુલાઈ, ઓક્ટોબર જુલાઈ 50 છે અને ઓક્ટોબર છે 15, એટલે એ પણ ઝાઝો તફાવત છે. એટલે આપણો જવાબ મળી ગયો બી, કે જૂન અને સપ્ટેમ્બરમાં 5 મિલીમીટરનો તફાવત આપણને જોવા મળે છે. આગળનો પ્રશ્ન જોઈએ, 5 મહિનાનો કુલ કેટલો વરસાદ પડ્યો? એટલે આપણે બધાનો સરવાળો કરવાનો થાય છે. જૂનની અંદર છે તો કે 30 અને 40ની વચ્ચે છે, એટલે 35. ત્યાર પછી જુલાઈની અંદર છે 50, તો 50. ઓગસ્ટની અંદર વરસાદ પડ્યો છે 45 મિલીમીટર, તો 45 મિલીમીટર લખશું. સપ્ટેમ્બરની અંદર વરસાદ પડ્યો છે 30 મિલીમીટર, એટલે 30 મિલીમીટર લખશું. અને ઓક્ટોબરની અંદર, છેલ્લો મહિનો ઓક્ટોબર, એની અંદર વરસાદ પડ્યો છે 15 મિલીમીટર. તો આ રીતે આપણે ચારેય મહિના 1, 2, 3, 4 અને 5 મહિના આપ્યા છે, એટલે પાંચે પાંચ મહિનાનો આપણે સરવાળો કરશું તો આપણને ખબર પડશે કે કેટલો વરસાદ પડેલો છે.
તો 5 ને 5 10 ને 5 15, 15નો 5 વધી આવી 1, 5 5 ને 3 8, 8 ને 1 9, 9 9 ને 4 13, 13 ને 1 14, 14 ને 3, 14 ને 3 થશે 17. 175 મિલીમીટર. તો 175 મિલીમીટર ડીની અંદર છે, તો આપણો ડી જવાબ સાચો છે. તો આ રીતે આપણે સ્તંભ આલેખ અથવા વર્તુળ આલેખ હોય કે કોઈ પણ પ્રકારના આલેખ આપવામાં આવ્યા હોય તેને બરાબર સમજી તેના આધારિત આપણે તમામ પ્રશ્નોના જવાબ આપી શકીએ છીએ. સૌથી પહેલાં એ આલેખ તમારે સમજી લેવાનો છે, એટલે આપણે સરળતાથી જવાબ આપી શકીએ છીએ. અહીં એક આલેખ આપ્યો છે કે કુટુંબમાં થતો વિવિધ પ્રકારનો ખર્ચ, ઇતર ખર્ચ 20,000 રૂપિયા છે, પ્રવાસ ખર્ચ 500 રૂપિયા, કપડાનો ખર્ચ 1000 રૂપિયા, અન્ય ખર્ચ 2,500 રૂપિયા, ભાડું 1500 રૂપિયા. આ રીતે તમારે તમે સમજી શકો, એટલે તમને કુલ ખર્ચ બધાનો સરવાળો કરશો એટલે પણ કુલ ખર્ચ તમને મળી જશે. તો આ રીતે સ્તંભાલેખ આધારિત તમામ પ્રશ્નો તમે સરળતાથી કરી શકશો. મહાવરો કરશો એટલે નવોદયના તમામ દાખલાઓ તમને સરળતાથી આવડી જાય. બધા જ બાળકો ગણિતની અંદર ખૂબ સારા ગુણ મેળવો એવી તમામ બાળકોને શુભકામના અને નવોદયની પરીક્ષા માટે સર્વ વિદ્યાર્થીને બેસ્ટ ઓફ લક.